વડોદરા શહેરમાં અફોર્ડેબલ હાઉસિંગ બોર્ડ દ્વારા હજારોની સંખ્યામાં આવાસો બનાવવામાં આવ્યા છે. કેટલાક આવાસો ખંડેર હાલતમાં જોવા મળે છે, ત્યારે સામાજીક કાર્યકર કમલેશ પરમાર દ્વારા જાત તપાસ કરતા કલાલી આવાસ યોજનાના મકાનોમાં દારૂની ખાલી બોટલો અને લાખોની સંખ્યામાં દેશી દારૂની થેલીઓ જોવા મળી હતી. સ્થાનિક રહીશો દ્વારા જણાવ્યું હતું કે આ આવાસોમાં ખોટા કૃત્યો પણ થાય છે. ત્યારે બીજી બાજુ આજવા રોડ ખાતે પણ હજારોની સંખ્યામાં આવાસો ખંડેર હાલતમાં જોવા મળ્યા હતા. વધુમાં સામાજીક કાર્યકર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ આવાસો ઝુંપડપટ્ટી નાબૂદ કર્યા બાદ ગરીબ લાભાર્થીઓને ફાળવણી કરવા માટે બનાવવામાં આવેલ છે, પરંતુ કેટલાક લાભાર્થીઓ અફોર્ડેબલ હાઉસિંગ બોર્ડની કચેરી ખાતે ધક્કા ખાઈ રહ્યા છે, છતાં કેમ આ આવાસોની ફાળવણી નથી કરવામાં આવી રહી? આ આવાસો કોના કહેવાથી બનાવવામાં આવ્યા છે? શું કોન્ટ્રાક્ટરોને ફાયદો કરાવવા માટે ષડયંત્ર રચ્યું હોવાના પણ આક્ષેપો કર્યા હતા. ત્યારે હાલમાં કેટલાક આવાસોના બ્લોકમાં તિરાડ જોવા મળી હતી, ત્યારે કેટલાક આવાસોના બારી બારણા વાયરિંગમાં પણ ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું હતું. શું વડોદરા શહેરના નગરજનોને સુવિધાઓ ઉપલબ્ધ કરાવવાની જગ્યાએ કોર્પોરેશન દ્વારા ખોટા ખર્ચા કરવામાં આવી રહ્યા હોય તેવું સ્પષ્ટપણે જોવા મળ્યું હતું. ત્યારે સામાજીક કાર્યકર દ્વારા ગુજરાત રાજ્ય સરકાર દ્વારા વિજિલન્સ તપાસ કરવામાં આવે તેવી પણ માંગ કરી હતી. સાથે municipal commissioner Shri, mayor Shri, chairman Shri દ્વારા તાત્કાલિક જાત તપાસ કરવામાં આવે તેવી વિનંતી કરવામાં આવી હતી.
વડોદરા શહેરમાં આવેલ જે એફોર્ડેબલ હાઉસિંગ બોર્ડ દ્વારા જે કહેવાય છે કે વડોદરા શહેરના ગરીબ અને વંચિત લાભાર્થીઓ માટે જે મકાનો બનાવવામાં આવ્યા છે, પરંતુ કલાલી વિસ્તારની અંદર અમે ટૂંક સમય પહેલે વિઝિટ કરી ત્યારે પણ ત્યાં ગાડી જોવા મળ્યું કે બે હજાર જેવા મકાનો જે ખાલી હાલતમાં પડ્યા છે, ખંડેર હાલતમાં પડ્યા છે. એ જ રીતે આજવા રોડ વિસ્તારની અંદર પણ હાલમાં જે કહેવાય છે કે બેથી બે હજારથી પચીસો મકાનો જે ખાલી હાલતમાં પડ્યા છે. એટલે કંઈક ને કંઈક આ મકાનો ખંડેર બનાવવા માટેનું આ એક મસ્ત મોટું કૌભાંડ રચી રહ્યા છે. સાથે જે કહેવાય છે કે જ્યારે આ મકાનોના લાભાર્થીઓને લાભ જે લાભાર્થીઓને આપવાના એલોટ કરવાના હોય એની જગ્યા ઉપર આ મકાનોને ખાલી ખોખા બનાવીને મૂકી રાખવામાં આવે છે. એટલે કંઈક ને કંઈક કોન્ટ્રાક્ટરોને ફાયદો કરવાનું આ મસ્ત મોટું કૌભાંડ રચ્યું હોય તેમ પણ સ્પષ્ટપણે જોવા મળ્યું છે. લોકો જે કહેવાય છે કે નગરજનો ખોબે ખોબે વોટ આપી રહ્યા છે, ખોબે ખોબે ટેક્સ ભરી રહ્યા છે, પરંતુ વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો, જે જાડી ચામડીના નેતાઓ, જાડી ચામડીના અધિકારીઓ, આ તમામ લોકોની જે કોન્ટ્રાક્ટરોને ફાયદો કરવા માટેનું જે ષડયંત્ર રચી અને કોર્પોરેશનની તિજોરી તળિયા ઝાટક કરવાનું આ ષડયંત્ર રચ્યું હોય તેમ પણ અમને સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. એટલે ખાસ કરીને હું આપના મીડિયાના માધ્યમથી અપીલ કરું છું કે જે મકાનો હાલમાં ખંડેર હાલતમાં છે તેને તાત્કાલિક ધોરણે એલોટ કરવા જોઈએ અને ગરીબ અને વંચિત લાભાર્થીઓને તાત્કાલિક ધોરણે ફાળવણી કરવા જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.